હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, આપણા ઘર આગળ એકદમ ભાઈ આપણે ચાઠિયું બનાવવાનું છે. તો ભાઈ થોડી વારમાં આપણે ચાઠિયું બનાવવાના છીએ, કારણ કે ભાઈ આજુબાજુ કૂતરાઓ, ગાયો આવે છે, તો ભાઈ એકદમ રોડ પર કોઈ નાખે, કોઈ રસ્તામાં નાખે, તો ભાઈ મિત્રો એના એકદમ માટીને બધું એના ખાવામાં અંદર આવે, તો ભાઈ આપણે એકદમ ચાઠિયું વ્યવસ્થિત બનાવવાનું છે. તો વીડિયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો ભાઈ આપણે કેવી રીતે ચાઠિયું બનાવીએ છીએ એ બતાવવું છે, કારણ કે ભાઈ આપણને કડિયા કામ પણ બધું ફાવે છે. તો ભાઈ જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે એકદમ ભાઈ આપણે એક બહુ કામ કરતા હોઈએ છીએ. તો વીડિયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો મિત્રો એકદમ ફાઇનલ ચાઠિયું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો ભાઈ એકદમ, કારણ કે આખી સ્ટાઇલ્સ મારી દીધી આજુબાજુ, તો ભાઈ કોઈ ગંદકી કે કંઈ વધારાનો અઠવાડિયો કે એવું કંઈ ભરાઈ ના રહે. ભાઈ આપણે પણ બે ત્રણ દિવસે ધોઈ નાખવું હોય અને એકદમ સાફ સફાઈ કરી દેવી હોય તો આપણે એકદમ સાફ સફાઈ પણ કરી શકીએ. તો મિત્રો આપણે કન્ટિન્યુ ભાઈ એકાદ કલાક જેવી મહેનત કરી, ભાઈ ટાઈલ્સ કટિંગ કરી, એકદમ રાઉન્ડ કટિંગ કર્યો, એકદમ ટાઈલ્સને કાપી લગાવ્યું. તો મિત્રો એકાદ કલાક જેવી મહેનત કરી, પણ મિત્રો થોડી મહેનત કરી, પણ ભાઈ એકદમ આ કૂતરાઓને ને ગાયોને ખરેખર ખૂબ એકદમ ખરેખર ખાવામાં એકદમ સવલત પડશે અને મજા આવશે. તો મિત્રો આપણે એકદમ ભાઈ આપણાથી જે પણ સેવા થોડી ઘણી થાય છે કરીએ છીએ. તો મિત્રો તમે જોયું છે એ પ્રમાણે આ કર્યું. તો મિત્રો ઘણી બધી નાની મોટી આપણે સેવાઓ કરતા હોઈએ છીએ. તો મિત્રો આપણી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો આપણો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? તો ભાઈ ગમ્યો હોય તો સો ટકા કોમેન્ટ કરજો. અને મિત્રો તમારી આજુબાજુ પણ કોઈ અઠવાડિયો ક્યાંક રોડ પર ક્યાં નાખતા હોય તો ભાઈ આવું વ્યવસ્થિત એકાદું ચાઠીઓ બનાવરાવજો. ભાઈ બસો પાંચસો રૂપિયા ખર્ચો થશે, પણ ભાઈ એકદમ ખરેખર અંદરથી ભાઈ ભગવાન એકદમ જોશે ને તો ભાઈ ખરેખર સારું એવું એમને ગમશે અને પૂન આપણને મળશે. તો મિત્રો આવું પણ એક કાર્ય કરજો. ભાઈ આપણી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો આપણા વીડિયો લાઇક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ભાઈ આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. આવજો, બાય.